નમસ્કાર દર્શક મિત્રો, પાટવી ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જંબુસર તાલુકાના કહાનવા ગામમાં ૨૬મી જાન્યુઆરીની હર્ષ અને ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી. જંબુસર તાલુકાના કહાનવા ગામના આજરોજ કહાનવા પ્રાથમિક શાળાના પટાંગણમાં ધ્વજવંદન કાર્યક્રમ સાથે શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી, જેમાં ગામના માજી સરપંચ શ્રી સુરેશભાઈ પરમાર તથા સુભાષચંદ્ર પટેલ તથા એસએમસીના સભ્યશ્રીઓ તથા શાળા આચાર્ય શ્રી જશુભાઈ રોહિત તથા શિક્ષક સ્ટાફ તથા ગામના અનેક ભાઈઓ તથા બહેનો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ગામના બાળકો અને સ્કૂલના બાળકો દ્વારા ઝંડા ગીત સાથે સ્વાગત ગીત તથા અનેક ગીતો નાટકોનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ સમયે કહાનવા ગામના માજી સરપંચ શ્રી સુરેશભાઈ અમરસિંહ પરમાર તરફથી કહાનવા ગામના દરેક વિસ્તારની સ્કૂલમાં અભ્યાસ કરતા લગભગ ૧૨૦૦થી ૧૩૦૦ જેટલા બાળકો માટે પાકા ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી. ગામના દરેક હિન્દુ મુસ્લિમ સમાજના લોકો ભેગા મળીને આ પ્રજાસત્તાક દિવસની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. Patvi Gujarati News, ભરૂચ જિલ્લા ક્રાઇમ રિપોર્ટર નગીનભાઈ પરમાર.